સુરત શહેર હવે નકલી ચીજવસ્તુ બનાવવાનું હબ બની રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં નકલી શેમ્પૂ, હેર ઓઇલ, મસાલા, પનીર વગેરે મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યું છે, જેથી પોલીસ અને મનપા દ્વારા આવા નકલી ચીજવસ્તુ બનાવતા લોકો સામે આકરા પગલાં ભરવાની કામગીરી કરી છે. આજે સુરત શહેરમાં નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને ડામવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. એસઓજીએ બાતમીના આધારે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં પુણા ગામ અને વરાછા વિસ્તારમાં આવેલી બે ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન રૂપિયા અઠ્યાવીસ હજાર છસોની મત્તાનો કુલ એકસો તેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તે પહેલા જ આ જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓએ સેમ્પલો લઈ રિપોર્ટ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. સુરત શહેરમાં શહેરીજનોના આરોગ્યની ચિંતા રાખી ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા સુરત શહેર એસઓજીને પોલીસ કમિશનરે સૂચના આપી હતી, જેના આધારે એસઓજીએ અલગ અલગ ટીમો બનાવી સુરત શહેરમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકોને શોધી કાઢવા માટે કામગીરી શરૂ કરી છે. તે દરમિયાન પોલીસકર્મી વિકાસભાઈ હમીરભાઈ અને રામભાઈ મુકુંદભાઈને બાતમી મળી હતી કે પુણા ગામ અયોધ્યાનગર સોસાયટીના રઘુ રઘુરાજ એપાર્ટમેન્ટમાં ભૂપતભાઈ નારણભાઈ પરમારની અમૃતધારા ડેરીમાં નકલી માખણનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. હકીકતના આધારે એસઓજીએ સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારી ડીબી મકવાણાને સાથે રાખી દુકાન અમૃતધારા ડેરીમાં રેડ કરી હતી, ત્યારે ડેરીના માલિક ભૂપતભાઈ નારણભાઈ પરમાર હાજર મળી આવ્યા હતા. ત્યારબાદ ડેરીમાં તપાસ કરતા રૂપિયા અગિયાર હજાર છસોની મત્તાનો અઠ્ઠાવન કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદ એસઓજી અને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓએ Varachha L H road Bombay colony પાસે જનતાનગરમાં આવેલી જનતા ડેરીમાં રેડ કરી હતી, ત્યારે ડેરીના માલિક ઘનશ્યામભાઈ ચેરામભાઈ દુધાત હાજર મળી આવ્યા હતા. ડેરીમાંથી રૂપિયા સત્તર હજારની મત્તાનો પંચ્યાસી કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો હતો. આમ બંને જગ્યાએથી રૂપિયા અઠ્યાવીસ હજાર છસો એકસો તેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ શંકાસ્પદ માખણનો જથ્થો ફૂડ એન્ડ સેફ્ટી ઓફિસર દ્વારા સીલ કરી તપાસ અર્થે જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા છે. બંને જગ્યાએથી કબજે કરેલા નમૂનાઓ પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. પોલીસ અને ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ કાર્યવાહી માત્ર જથ્થો જપ્ત કરવા પૂરતી સીમિત નથી. લેબોરેટરીમાંથી આ નમૂનાઓનો રિપોર્ટ આવે તેની રાહ જોવામાં આવશે. જો લેબોરેટરી રિપોર્ટમાં આ માખણ ભેળસેળયુક્ત હોવાનું કે અખાદ્ય હોવાનું સાબિત થશે તો બંને ડેરીના માલિકો વિરુદ્ધ કાયદાકીય જોગવાઈઓ હેઠળ સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કાર્યવાહી.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
સાહેબ, કઈ રીતની કાર્યવાહી થશે? નમૂના ફેલાવે તો શું?
નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
સાહેબ સાહેબ જે જે રીતે અલગ અગાઉ લોકોને વરઘોડા કાઢ્યા હતા, આ પણ એક દાખલા કાર્યવાહી થઈ છે, આમાં પણ થઈ શકે ખરી?
શું અપીલ અપીલ શું છે?
કઈ રીતે?
સો ટકા દાખલારૂપ કાર્યવાહી થશે.
અ, સાહેબ, જે રીતે પનીરના જથ્થો પકડાયો હતો, માખણનો પકડાયો, શું ભેળસેળ શું થાય છે એમાં?
પનીરની અંદર જે અમે છેલ્લા કેટલાક સમયથી અમે એને ટ્રેક કરી રહ્યા છીએ તો અમને ખ્યાલ આવ્યો છે કે બજારની અંદર જે પણ પનીર વેચાય છે નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ, સ્ટાર્ચ અને એસિડ, ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે. એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે, પરંતુ એના સ્ટ્રિક્ટ રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય, લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ. પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે તમામ એનાલોગસ પનીર જ વાપરે છે. આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એંશીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે. એટલે આવું કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ચેતી જજો, આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત ન થશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો.
સર, અત્યારે જે માખણનું પનીર, એટલે માખણનું જે પકડાયું છે, એમાં કઈ રીતે ભેળસેળ સામે આવી છે?
માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે. તમામ વસ્તુઓ માખણ, ચીઝ, બટર, પનીર તમામ વસ્તુઓ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. એટલે કોઈ સસ્તી સ્ટ્રીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગવાળા સસ્તામાં ડીશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા, લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા, આ લોકોને મારી અપીલ છે.